વાહકતા અને મોલર વાહકતાનું સાંદ્રતા સાથેનું વિચરણ. વાહકતા અને મોલર વાહકતાનું સાંદ્રતા સાથે વિચરણ. તો વાહકતા અને મોલર વાહકતા જે ખરી એમાં સાંદ્રતા સાથે શું ફેરફાર થાય છે આપણે સમજવાના છે. વાહકતાને આપણે જી કહીએ છીએ, તો જી બરાબર કે એ અપોન એલ સૂત્ર છે. જી બરાબર કે એ અપોન એલ સૂત્ર આપણી પાસે છે જ. ઓકે, તો જ્યારે પણ આપણે આ સૂત્ર એપ્લાય કરીએ છીએ જી બરાબર કે એ અપોન એલ, તો વિચારવાનું કે ધારો કે આપણે વાહકતા માપવા માટેનું જે સાધન લઈએ છીએ એમાં દ્રાવણ ભરેલું છે, એમાં અહીંયા પ્લેટ રાખેલી છે, પ્લેટિનમની પ્લેટ રાખેલી હોય, તાર મારફતે જોડાણ કરેલું હોય. તો અહીંયા આપણે જે પ્લેટ રાખેલી છે એનું જે આડછેદનું ક્ષેત્રફળ છે એ ધારો કે આપણે એક એકમ લઈએ. બે પ્લેટ વચ્ચેનું જે અંતર છે જેને આપણે એલ કહીએ છીએ, એલ બરાબર પણ એક એકમ લઈ લઈએ. તો બે પ્લેટ વચ્ચેનું અંતર એક એકમ લઈશું, પ્લેટની જે આડછેદનું ક્ષેત્રફળ છે એ પણ એક એકમ લઈશું. તો એ વખતે આપણને જે પદ મળશે એ મળશે જી બરાબર કે. તો વાહકતાની જ્યારે આપણે વાત કરીએ છીએ તો વાહકતા આપણે કોને કહીએ છીએ કે જ્યારે પણ એકમ આડછેદનું ક્ષેત્રફળ હોય અને એકમ લંબાઈ હોય એ વખતે જે દ્રાવણ ભરેલું હોય એમાં જે વાહકતાનું મૂલ્ય જોવા મળતું હોય છે જેને આપણે વાહકતા તરીકે ઓળખીએ છીએ. એટલે એકમ લંબાઈ લેવાની છે, બે પ્લેટ વચ્ચેનું અંતર એકમ લંબાઈ લઈશું, પ્લેટનું જે આડછેદનું ક્ષેત્રફળ છે એ પણ એકમ લઈશું અને એ વખતે આપણે વાહકતાનું માપન કરીએ છીએ. તો આમાં શું થાય કે જ્યારે તમે પાણી નાખીને દ્રાવણને મંદ બનાવશો, પાણી નાખીને જ્યારે દ્રાવણને મંદ બનાવશો તો દ્રાવણને મંદ બનાવતા એકમ કદ દીઠ આયનોની સંખ્યા ઘટે છે. એકમ કદ દીઠ આયનોની સંખ્યા ઘટશે અને એના લીધે વાહકતા ઘટે છે. તો આ બાબત આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે પણ તમે પાણી નાખીને દ્રાવણને મંદ બનાવશો, જ્યારે પણ પાણી નાખી દ્રાવણને મંદ બનાવશો તો દ્રાવણમાં જે અહીંયા વચ્ચેનું જે એકમ કદ હતું એ એકમ કદમાં શું થયું? પાણી ઉમેરતા જશો એમ અહીંયા પાણી વધતું જશે, આયનોની સંખ્યા ઓછી થતી જશે. એટલે એકમ કદ દીઠ આયનોની સંખ્યામાં ઘટાડો થશે અને આયનોની સંખ્યામાં ઘટાડો થાય તો વાહકતામાં પણ ઘટાડો જોવા મળશે. તો વાહકતા માટે આપણે આ બાબત ધ્યાનમાં રાખીશું કે જ્યારે પણ દ્રાવણને મંદ કરવામાં આવે છે ત્યારે એકમ કદ દીઠ આયનોની સંખ્યામાં ઘટાડો થાય છે, તેથી વાહકતામાં પણ ઘટાડો જોવા મળશે. ઓકે, મોલર વાહકતાની વાત કરીએ તો મોલર વાહકતા છે લેમડા એમ. તો લેમડા એમ બરાબર પણ કે એ અપોન એલ સૂત્ર વાપરી શકાય. મોલર વાહકતા કોને કહીએ છીએ? તો જ્યારે પણ વાહકતા કોષ આપણે જે લઈએ છીએ, સાધન લઈએ છીએ, એમાં બે પ્લેટ વચ્ચે એક મોલ વિદ્યુત વિભાજ્ય હોવું જોઈએ. બે પ્લેટ વચ્ચે એક મોલ વિદ્યુત વિભાજ્ય હોવું જોઈએ. તો એ વખતે જે વાહકતા મળશે એના આપણે મોલર વાહકતા તરીકે ઓળખીએ છીએ. ઓકે, તો મોલર વાહકતા માટે કે એ અપોન એલ સૂત્ર જે ખરું એમાં આપણે એલ બરાબર 1 લઈ લઈએ અને આ જે એ લઈએ છીએ એ બરાબર વી લઈ લઈએ. કેટલું કદ? એક મોલ વિદ્યુત વિભાજ્ય. ખ્યાલ આવ્યો? એટલું કદ કે જેટલા કદમાં એક મોલ વિદ્યુત વિભાજ્ય હોવો જોઈએ, એટલા કદમાં એક મોલ વિદ્યુત વિભાજ્ય હોવો જોઈએ. તો વી એટલે એવું કદ છે કે જેમાં એક મોલ વિદ્યુત વિભાજ્ય હોવો જોઈએ. તો લેમડા એમ બરાબર કે ઇન્ટુ વી સૂત્ર મળશે. આ કે એટલે કપ્પા કહેવાય. કપ્પાને તમે ઓળખો જ છો, જેના આપણે વિશિષ્ટ વાહકતા કહીએ છીએ. વી એટલે એક મોલ વિદ્યુત વિભાજ્ય ધરાવતા દ્રાવણનું કદ. એક મોલ વિદ્યુત વિભાજ્ય ધરાવતા દ્રાવણનું કદ. આમાં શું થશે કે જેમ જેમ તમે પાણી નાખશો એમ કદ વધશે. એટલે પાણી ઉમેરો તો કદ વધે, વી વધશે તો ડેલ્ટા લેમડા એમ વધશે, વી વધશે તો લેમડા એમ પણ વધશે. એટલે લેમડા એમ વધે એનો અર્થ કે મોલર વાહકતા વધે. લેમડા એમ વધશે એનો એકદમ સિમ્પલમાં સિમ્પલ અર્થ છે કે મોલર વાહકતા પણ વધશે. એટલે જ્યારે પણ તમે મોલર વાહકતાની વાત કરતા હોય તો મોલર વાહકતા માટે બીજું એક સૂત્ર પણ તમે આગળ લખી ગયેલા છો, કે અપોન સી કહેવાય. મોલર વાહકતા જે ખરી એના માટેનું સૂત્ર છે કપ્પા અપોન સી. ઓકે, તો આ સૂત્ર ઉપરથી પણ તમે વિચારી શકો છો કે સી એટલે સાંદ્રતા છે, પાણી નાખો એટલે સાંદ્રતા ઓછી થાય, સાંદ્રતા ઓછી થાય તો મોલર વાહકતા વધશે. ઓકે, સાંદ્રતા તમારે ઘટાડશો તો મોલર વાહકતા વધશે. એટલે પાણી નાખો તો દ્રાવણ મંદ થશે, મંદ થશે તો જે સી છે સાંદ્રતા, એ સાંદ્રતા ઘટશે. સાંદ્રતા અને મોલર વાહકતા પરસ્પર વ્યસ્ત છે, સાંદ્રતા અને મોલર વાહકતા પરસ્પર વ્યસ્ત છે, તો સાંદ્રતા ઘટાડશો તો મોલર વાહકતા વધશે. ઓકે, આલેખની વાત કરીએ તો આ બાજુ છે લેમડા એમ મોલર વાહકતા, આ બાજુ છે વર્ગમૂળમાં સાંદ્રતા. વર્ગમૂળમાં સાંદ્રતા છે એના આ રીતે સાંદ્રતાની એક દૂત્યાંશ ઘાત પણ લખાતી હોય છે, સાંદ્રતાની એક દૂત્યાંશ ઘાત લખાતી હોય છે. સાંદ્રતા જે ખરી એ મોલ પ્રતિ લીટર એકમમાં આપણે લીધેલી છે. મોલર વાહકતા Siemens centimetre square mole inverse એકમમાં લીધેલી છે. મોલર વાહકતા siemens centimetre square mole inverse એકમમાં લીધેલી છે. તો જ્યારે પણ વર્ગમૂળમાં સાંદ્રતા વિરુદ્ધ મોલર વાહકતાનો આલેખ આપણે દોરીએ છીએ તો બે પ્રકારના પદાર્થો મળે છે આપણને, પ્રબળ વિદ્યુત વિભાજ્ય અને નિર્બળ વિદ્યુત વિભાજ્ય. જે પ્રબળ વિદ્યુત વિભાજ્ય હોય એમાં જે બિંદુઓ મળશે એ તમે જોઈ શકો છો કે સુરેખ બિંદુઓ મળે છે. એટલે જ્યારે તમે આ બિંદુઓને એકબીજા સાથે કનેક્ટ કરશો તો આપણને જે આલેખ મળે છે એ સુરેખ આલેખ મળશે. જેમ કે આ પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે KCl, તો પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે જ્યારે વર્ગમૂળમાં સાંદ્રતા વિરુદ્ધ લેમડા એમ એટલે કે મોલર વાહકતા, એટલે મોલર વાહકતા વિરુદ્ધ વર્ગમૂળમાં સાંદ્રતાનો આલેખ દોરીશું ત્યારે જે બિંદુઓ મળશે એ બિંદુઓ કેવા મળે છે? સુરેખ રેખા ઉપરના બિંદુઓ મળે છે. અને જ્યારે સુરેખ રેખા ઉપરના બિંદુઓ મળશે તો એ વખતે શું થશે કે આલેખના બિંદુઓને તમે આગળ લંબાવતા જાઓ તો આલેખ વાય અક્ષનો છેદ છે.
તો આલેખ વાય અક્ષનો છેદશે, જે આપણા માટે બહુ મહત્વનું બિંદુ છે. જ્યાં વાય અક્ષના આલેખ છેદ છે એ વાહકતાને લેમડા ઝીરો એમ કહીએ છીએ. એ વાહકતાને લેમડા ઝીરો એમ કહેવાય, જેને કહેવાય સીમિત મોલર વાહકતા, અથવા તો આપણે એને કહીએ છીએ અનંત મંદને મોલર વાહકતા કહીશું. સીમિત મોલર વાહકતા કહીશું અથવા તો અનંત મંદને મોલર વાહકતા કહીશું. આ અનંત મંદને મોલર વાહકતાને ફરીથી જરા સમજીએ કે જેમ જેમ દ્રાવણમાં તમે પાણી નાખતા જશો, દ્રાવણમાં પાણી નાખતા જશો એમ એની સાંદ્રતા ઓછી થતી જશે અને જેમ જેમ સાંદ્રતા ઓછી થતી જાય એમ આલેખ તમે જોઈ શકો છો ડાબી બાજુ વધતો જશે. કેમ કે આ બાજુ સાંદ્રતા છે ને, વર્ગમૂળમાં સાંદ્રતા છે અને આ બાજુ છે 0. તો જેમ જેમ તમે પાણી નાખતા જશો એમ સાંદ્રતા ઓછી થતી જાય, આલેખ શું થશે, આમ ડાબી બાજુ આવતો જશે. એટલે આ આલેખ તમે જોઈ શકો છો, ડાબી બાજુ આલેખ આવતો જાય છે અને અહીંયા આલેખ છેદ છે. જ્યાં આલેખ છેદ છે ત્યાં લેમડા ઝીરો એમ મળશે અને એ વખતે જો સાંદ્રતાનો વિચાર કરો તો સાંદ્રતા 0 મળશે. સાંદ્રતા કેવી થઈ ગઈ? લગભગ 0 થઈ ગઈ. એટલે જ્યારે અહીંયા આલેખ છેદ છે વાય અક્ષ ઉપર ત્યારે જે મોલર વાહકતા મળશે એના અનંત મંદને મોલર વાહકતા કહેવાય અથવા તો સીમિત મોલર વાહકતા કહીશું. અનંત મંદને મોલર વાહકતા કહીશું અથવા તો આપણે એને સીમિત મોલર વાહકતા કહીએ છીએ. પાણી નાખ નાખ જ કરવાનું, દ્રાવણ મંદ બનતું જશે, મંદ બનતું જશે એટલે આલેખ આ બાજુ આવતો જશે. તમે જોઈ શકો છો આલેખ ડાબી બાજુ આવતો જાય છે અને જે બિંદુ ઉપર છેદ છે ત્યાં સાંદ્રતા શૂન્ય થઈ જશે અને મોલારિટી જે ખરી મોલર વાહકતા એ લેમડા ઝીરો એમ બની જશે. મોલર વાહકતા લેમડા ઝીરો એમ થઈ જશે, સાંદ્રતા શૂન્ય થઈ જશે અને એ જે મોલર વાહકતા મળી એને કહેવાય છે સીમિત મોલર વાહકતા અથવા અનંત મંદને મોલર વાહકતા. એટલે જે પ્રબળ વિદ્યુત વિભાજ્યો છે એના માટે અનંત મંદને મોલર વાહકતા મળે છે. પ્રબળ વિદ્યુત વિભાજ્યો માટે અનંત મંદને મોલર વાહકતા મળે છે. પણ ધારો કે એસિટિક એસિડ જેવો નિર્બળ વિદ્યુત વિભાજ્ય લઈએ તો, એસિટિક એસિડ જેવો નિર્બળ વિદ્યુત વિભાજ્ય લઈએ તો એમાં શું થાય છે કે આજે આલેખ મળે ને વક્ર મળે છે. તમે જોઈ શકો છો આલેખ વક્ર મળે છે. તો આલેખ જ્યારે વક્ર મળે તો એ આલેખ વાય અક્ષને સમાંતર થઈ જાય છે. તમે જોઈ શકો છો આલેખ જે ખરો વાય અક્ષને સમાંતર થઈ જાય છે. ખ્યાલ આવ્યો? તો નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટેનો જે આલેખ છે એ વાય અક્ષના સમાંતર થઈ જાય છે, વાય અક્ષને છેદી શકતો નથી. વાય અક્ષને છેદી શકતો નથી તો નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે સીમિત મોલર વાહકતા આલેખ ઉપરથી મળતી નથી. નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટેનો જે આલેખ છે એ વાય અક્ષના સમાંતર થઈ જાય છે. વાય અક્ષના સમાંતર થઈ જાય એટલે એની મોલર વાહકતા જે ખરી એ તમને ડાયરેક્ટ આલેખ ઉપરથી મળી શકતી નથી, કેમ કે વાય અક્ષનો એ આલેખ છેદશે જ નહીં. આ નિર્બળવાળો જે આલેખ છે એ વાય અક્ષના સમાંતર થઈ ગયો, એ બંને લાઈન ભેગી થશે જ નહીં. જેમ રેલવેના પાટા હોય તો રેલવેના પાટા કેવા હશે? એકબીજાના સમાંતર ચાલતા રહેશે. ખ્યાલ આવ્યો? તે પાટા ભેગા થતા જ નથી હોતા. અન્ડરસ્ટેન્ડ? તો એ જ રીતે આમાં થાય છે કે વાય અક્ષના સમાંતર આલેખ થઈ જશે, એટલે નિર્બળ વિદ્યુત વિભાજ્યનો આલેખ વાય અક્ષને છેદતો નથી, તો એના માટે અનંત મંદને મોલર વાહકતા અથવા સીમિત મોલર વાહકતા આલેખ ઉપરથી મળી શકતી નથી. ઓકે, સરસ રીતે લખી નાખો ચકાચક. પ્રબળ વિદ્યુત વિભાજ્યનો જે આલેખ છે એ આલેખ વિશે આપણે સમજીએ અને નિર્બળ વિદ્યુત વિભાજ્યનો આલેખ પણ આપણે હમણાં સમજાયેલો જ છે. તો આલેખ વિશે આપણે સમજીએ કે આલેખ કઈ રીતે દોરવામાં આવ્યો, તો કયા સૂત્ર ઉપરથી દોરવામાં આવ્યો. તો આપણી પાસે સૂત્ર છે લેમડા એમ બરાબર lambda zero m minus a C raise to one half. Lambda m બરાબર lambda zero m minus a C raise to one half સૂત્ર છે. આ minus a C raise to one હાફને આપણે આગળ લખી દઈએ, લેમડા ઝીરો એમને પાછળ લખી દઈએ, તો સૂત્ર થઈ જશે લેમડા એમ બરાબર minus a C raise to one half વત્તા લેમડા ઝીરો એમ. તો સૂત્ર છે અહીંયા લેમડા એમ બરાબર minus a C raise to one half વત્તા લેમડા ઝીરો એમ. તો અહીંયા આની સરખામણી કરી દઈએ, વાય બરાબર એમ એક્સ પ્લસ સી સાથે સરખામણી કરી દઈએ. કોની સાથે સરખામણી કરીશું? વાય બરાબર એમ એક્સ પ્લસ સી સાથે. તો એક ચલ મળશે, વાય તરીકે મળશે લેમડા એમ, વાય તરીકે લેમડા એમ મળશે. એટલે આલેખમાં અહીંયા વાય તરીકે લેમડા એમ લઈશું. બીજો ચલ એક્સ તરીકે મળશે C raise to one half. બીજો ચલ એક્સ તરીકે મળશે C raise to one half.
અથવા આપણે એના વર્ગમૂળમાં સી પણ કહીએ છીએ. વર્ગમૂળમાં સાંદ્રતા લખી શકાય. સાંદ્રતાનો જે એકમ છે એ મોલ પ્રતિ લીટર છે. મોલર વાહકતાનો એકમ છે siemens centimetre square mole inverse. Okay, તો જ્યારે તમે આલેખના સરખામણી કરો છો ત્યારે જે આલેખ મળે છે વાય બરાબર એમ એક્સ પ્લસ સી સાથે સરખાઈ શકાય છે. લેમડા એમ બરાબર minus A C raise to 1/2 વત્તા લેમડા ઝીરો એમ. આનો આલેખ વાય બરાબર એમ એક્સ પ્લસ સી સાથે સરખાવી શકાય છે. એનો અર્થ કે જે આલેખ મળે છે એ સુરેખ આલેખ મળશે. કેવો આલેખ મળે છે? સુરેખ આલેખ મળશે. ઓકે, તો આલેખ મળે છે ઋણ ઢાળવાળી રેખા. આલેખ જે મળશે ઋણ ઢાળવાળી રેખા મળશે. તમે જોઈ શકો છો એમ અહીંયા ઢાળ છે, તો એમ બરાબર ઢાળ બરાબર માઇનસ એ, તો ઋણ ઢાળવાળી રેખા મળશે. આનો જે ઢાળ છે, ઢાળ તરીકે માઇનસ એ પ્રાપ્ત થશે. આલેખ જે અહીંયા વાય અક્ષ ઉપર છેદ છે, જેને આપણે આંતરછેદ કહીએ છીએ. આ જે સી ખરો ને એના આંતરછેદ કહેવાય. તો આંતરછેદ તરીકે લેમડા ઝીરો એમ મળશે. એટલે વાય અક્ષ ઉપર આલેખ જે બિંદુએ છેદ છે એ આંતરછેદ કહેવાય, એના લેમડા ઝીરો એમ તરીકે દર્શાવાય. ઓકે, તો આંતરછેદ લેમડા ઝીરો એમ મળશે. આલેખને જેમ જેમ તમે ડાબી બાજુ લાવતા જશો એ વાય અક્ષને છેદશે ત્યારે સાંદ્રતા શૂન્ય થઈ જતી હોય છે અને એટલા માટે લેમડા ઝીરો એમ એને સીમિત મોલર વાહકતા અથવા અનંત મંદને મોલર વાહકતા કહીએ છીએ. લેમડા ઝીરો એમ એને સીમિત મોલર વાહકતા અથવા તો અનંત મંદને મોલર વાહકતા કહીશું. ઓકે, તો આ રીતે આપણને આલેખ મળ્યો. તો પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે આજે એ લખીએ છીએ એ અચળાંક છે, અને આ જે અચળાંક છે એનો આધાર કોના ઉપર રહેલો છે? એનો આધાર છે વિદ્યુત વિભાજ્ય એના જે આયનો છે એ આયનોના પ્રકાર ઉપર એનો આધાર રહેલો છે. વિદ્યુત વિભાજ્યના આયનોના પ્રકાર ઉપર એનો આધાર રહેલો છે. દાખલા તરીકે Na plus અને Cl minus જોડાય, NaCl બને. NaCl બને તો આમાં શું થશે? +1 વાળો ધન આયન અને -1 વાળો ઋણ આયન છે. +1 વાળો ધન આયન અને -1 વાળો ઋણ આયન જોવા મળશે. અથવા તો દાખલા તરીકે તમે કોઈ પદાર્થ લઈ લો MgCl2, તેમાં +2 વીજભારવાળો ધન આયન, -1 વીજભારવાળો ઋણ આયન લઈશું. અથવા ધારો કે MgSO4 લઈએ, તેમાં +2 વીજભારવાળો ધન આયન, -2 વીજભારવાળો ઋણ આયન લઈશું. તો એના પ્રકાર થઈ ગયા કે +1 -1 વાળો પ્રકાર, પછી +2 -1 વાળો પ્રકાર, +2 -2 વાળો પ્રકાર. તો ધારો કે આવા પ્રકારના હોય, 1 1 પ્રકારના વિદ્યુત વિભાજ્ય લીધા હોય તો બધામાં એની કિંમત સરખી મળશે. 2 1 વાળા ધારો કે અલગ અલગ વિદ્યુત વિભાજ્ય લીધા હોય તો એની કિંમત સરખી મળશે. ધારો કે 2 2 વાળા વિદ્યુત વિભાજ્ય લીધા હોય, ધારો કે આવા તમે અલગ અલગ ચાર વિદ્યુત વિભાજ્ય લીધા, જેમાં ધન આયનનો વીજભાર +2 હોય, ઋણ આયનનો વીજભાર -2 હોય, તેવા 2 2 વીજભારવાળા ધારો કે તમે ચાર અલગ અલગ વિદ્યુત વિભાજ્ય લીધા, પણ એની કિંમત કેવી મળશે? સરખી મળશે. એટલે જે તે પ્રકાર માટે, જે તે પ્રકારના વિદ્યુત વિભાજ્ય માટે એની કિંમત સરખી મળે છે. જે તે પ્રકારના વિદ્યુત વિભાજ્ય માટે એની કિંમત સરખી મળે છે. જે તે પ્રકારના વિદ્યુત વિભાજ્ય માટે એની કિંમત સરખી મળે છે. ઓકે, અને નિર્બળ માટે તો તમે જાણો જ છો કે નિર્બળ માટે આલેખ જે ખરો ને વક્ર મળશે. નિર્બળ માટેનો જે આલેખ છે એ વક્ર મળશે, જેને તમે આલેખ ઉપરથી સીમિત મોલર વાહકતા મેળવી શકતા નથી અથવા આલેખ ઉપરથી અનંત મંદને મોલર વાહકતા મળી શકતી નથી. નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે આલેખ ઉપરથી સીમિત મોલર વાહકતા નથી મળતી, અનંત મંદને મોલર વાહકતા મળી શકતી નથી.